વાસણ કોને ઉટક્યા હતા?
મેં ઉટકા હતા કે.
દેખાય સામા ગઈ?
હા, પણ આ તો રજ છે, ઉકાવા છે ને એમાં ચોટી ગયા હશે.
હા, રજ છે. હું બાડી નથી, તમે બાડા હશો. કાલ બનાવ્યા હતા ને ઢોકળા, અમે મેં ઢોકળા ખાધા હતા, એ ઢોકળા અડધા એમનેમ જોઈતા છે. કામ કરતા આવડે છે કે નથી આવડતું? માએ કઈ શીખવાડ્યું છે?
બેન બા, તમારા રૂમમાં થાળી પડી હશે એટલે મારું ધ્યાન નહીં રહ્યું, બાકી હું થોડી કઈ હેઠે થાળી મૂકી દઉં.
આજકાલથી હું જોઉં છું, કપડા મેલા હોય છે. અમારા ભાઈના કપડા, કાલ વ્હાઈટ શર્ટ પહેર્યો તો એમનેમ મેલો છે. આ બધા વાસણ મેલા, રસોડું મેલું, એમનેમ બધું. અને પોતા માર્યા, જો લાગે છે પોતા માર્યા એવું?
તો આખો દી બધા હાલે તો બગડે તો ખરા ને ઘર? કઈ પગને માથે લઈને તો હલાતું નથી.
હા, આપણા ઘરમાં 50 જણા રહીએ છીએ એટલે બધા આખો દી હાલ હાલ કરે એટલે બગડે નહીં?
બેન, તમારે તો આખો દિવસ ખોટી માથાકૂટ કરવા જોવે છે ને, અને મને એ ફાવતી નથી. લપ કરવામાં મારી હારે.
હું બોલી તું માથાકૂટ માથાકૂટ કરું છું? હા, તને માથાકૂટ લાગે છે?